નમસ્કાર, આપ જોઈ રહ્યા છો SandeshNews, તમારી સાથે, સત્યની સાથે અને સમાચારોના પ્રવાહમાં આપની સાથે. હું કિન્નરી. સમાચારોની શરૂઆત કરીએ. નર્મદા જિલ્લામાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. લાછરસ ગામ જળબંબાકાર થઈ ગયું છે. લાછરસ ગામમાં પાણી ભરાઈ ગયા છે. લોકોના ઘરો, દુકાનોમાં પાણી ભરાયા છે. ઘરની બહાર પાર્ક કરેલા વાહનો પાણીમાં ડૂબ્યા. ગરુડેશ્વર તાલુકામાં બે કલાકમાં સાડા પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે. નરેન્દ્ર પેપરવાલા અમારી સાથે લાઈવ જોડાયેલા છે. નરેન્દ્ર, જે પ્રમાણે નર્મદા જિલ્લાની અંદર વરસાદી વાતાવરણ છવાયેલું છે, લાછરસ જળબંબાકાર થઈ ગયું છે, કેવી પરિસ્થિતિ?
સીધો મોબાઈલ છે, સીધો મોબાઈલ.
જી નરેન્દ્ર, ત્યારે નર્મદામાં વરસાદ વરસ્યો છે અને લાછરસ ગામના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. લાછરસ લાછરસ ગામની અંદર ડોક પણ ડૂબી જાય તેટલા પાણી ભરાઈ ગયા છે. ગાડીઓ ડૂબેલી જોવા મળી રહી છે. જે ગામની અંદર પાણી ભરાયા છે, આ પાણીની વચ્ચેથી પસાર થવા માટે થઈને ગામ લોકો મજબૂર બન્યા છે. લોકોના ઘરોની અંદર પાણી ઘૂસી જાય તેવી પરિસ્થિતિ અત્યારે સર્જાયેલી છે. નરેન્દ્ર અમારી સાથે જોડાયેલા છે. નરેન્દ્ર, કેવી પરિસ્થિતિ?
કિન્નરી, હાલમાં હું લાછરસ ગામમાં છું. તમને દ્રશ્ય બતાવીશ કે લાછરસ ગામની જે સ્થિતિ વર્ણવીશું આપણે. તો તમે જોઈ શકો છો કે ગામની અંદર જે આ ચોતરો જે છે, ચોતરા પર પાણી ભરાયેલા છે. લોકોને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. રાત્રિ દરમિયાન જે વરસાદ પડ્યો હતો, જેના કારણે લોકોને પારાવાર મુશ્કેલી પડી રહી છે. આપણી સાથે સ્થાનિક ગ્રામજન છે, એમની સાથે વાત કરીશું. એમને કહીશું, દિનેશભાઈ, આ જે સ્થિતિ કેવી રીતે સર્જાઈ
આજે સાડા પાંચ વાગે સવારમાં વરસાદ ચાલુ થયો એટલે સાડા પાંચથી સાડા નવ વાગ્યા સુધીમાં ત્રણથી ચાર કલાકની અંદર અવિરત પ્રમાણમાં વરસાદ પડવાથી આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જો કે અહીંયા આ ગામની અંદર લાછરસ ભાગોળ છે, ભાગોળની અંદર ત્રણથી ચાર ગામનું પાણી અહીંયા આવે છે, તેને કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
છે? હું રે બૂમ. તો બીજું કે તંત્ર દ્વારા કોઈ મદદ આવી કે નહીં?
તંત્ર દ્વારા હજુ કોઈ પણ મદદ આવી નથી. એમના ફોન એક બે વખત આવ્યા. અમે અમારી રજૂઆત કરી છે કે જે લોકોને ઘર વખરીનો સામાન લઈને અમે નુકસાની ગઈ છે, એ નુકસાનીને જમવાની વ્યવસ્થા કરી છે અમે લોકોએ.
તો કિન્નરી, તમે જોયું કે ખાસ કરીને જે ગામ લોકો કહી રહ્યા છે, તંત્ર દ્વારા ફોન આવ્યો છે પરંતુ મદદ નથી આવી. તમે તસવીરમાં જોઈ શકો છો કે આ ગામની દ્રશ્ય છે. ગામની અંદર હાલમાં જે આ લાઈવ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છે, તમે જોઈ શકો છો કે લોકો જે પોતાના જે કામ હોય છે એ કામ કરવા માટે જતા હોય છે. તમે જોઈ શકો છો એ ગ્રામજન છે, દૂધની કેન લઈને જઈ રહ્યો છે. આ ગામની જે સ્થિતિ છે, કપરી સ્થિતિ છે. હાલમાં મોટા પ્રમાણમાં જે આ ગામના ખેડૂતો રહેતા હોય છે, પારાવાર મુશ્કેલીનો સામનો ગામ લોકોને કરી રહ્યો છે. મીડિયા પહોંચ્યું છે પરંતુ સરકારી તંત્ર હજુ પણ ગામમાં નથી પહોંચ્યું. એ જ બતાવે છે કે તંત્ર જે જ્યારે એડવાન્સ જે પ્લાનિંગ કરતું હોય છે કે વરસાદ પડે ત્યારે શું કરવું, પરંતુ તમે અહીંયા જોઈ શકો છો તેમની લાપરવાહી દેખાઈ રહી છે.
જી, ધન્યવાદ નરેન્દ્ર અમારી સાથે જોડાવા બદલ. ત્યારે નર્મદાના જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, વરસાદ ખાબકી પડ્યો છે. લાછરસના આ દ્રશ્યો કે જ્યાં ચારે તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. જળબંબાકારની પરિસ્થિતિ અત્યારે સર્જાયેલી છે અને દ્રશ્યો જોઈ રહ્યા છો, કમરસમા પાણીની અંદર લોકો પસાર થતા જોવા મળી રહ્યા છે. જે દ્રશ્યો છે, આ દ્રશ્યો લોકોની હાલાકી દર્શાવી રહ્યા છે. જે વરસાદ ખાબકી પડ્યો છે, અચાનકથી ખાબકેલો આ વરસાદ, ધોધમાર વરસાદ વરસી ચૂક્યો છે. લાછરસ ગામ આખું જાણે જળબંબાકાર થઈ ગયું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે.